નમસ્કાર મિત્રો, આજનો કોલ રેકોર્ડિંગ સાંભળીને તમે ચોક્કસ વિચારમાં પડી જશો. એક દેવી પૂજકનો ભાઈ મનસુખ રાઠોડને ફોન કરીને પૂછે છે કે તમે અમારા ધર્મમાં શું કામ પડો છો? મનસુખ રાઠોડ શાંતિપૂર્વક જવાબ આપે છે કે ભાઈ, અમારું તમારાથી કાંઈ લેવા દેવા નથી, પણ ખોટા દાવા સામે અવાજ ઉઠાવવો એ અમારું કર્તવ્ય છે. પછી શરૂ થાય છે તીખી ડિબેટ, વિચાર, તર્ક અને ધર્મ વચ્ચેની. હાલ આ ઓડિયો સોશિયલ મીડિયામાં ધમાલ મચાવી રહ્યો છે. ચાલો તમે પણ સાંભળો અને કોમેન્ટમાં જણાવો, તમને કોની વાત વધુ અસરકારક લાગી?
હેલો.
હા.
અરે તમે ભજન હારા ગાઓ છો મનસુખભાઈ યાર, ને કેમ ફોન કરું ઉપાડતા નહીં ભાઈ મારા.
હા, થોડું કામમાં આવો ને એટલે બોલો ને.
હા, શું ચાલે બીજું કહો, શાંતિ?
હા.
તમને મળવું હોય તો ક્યાં આવવાનું?
રોડ માથે.
હે?
રોડ ઉપર આવવાનું.
એટલે મારા ભાઈ તમે હોશિયાર આવો કલાકાર, હું એ કલાકાર જ છું. આટલા તમે હોશિયાર માણસ છું, રોડ પર આવવાનું એવું કહેવાનું યાર, ઘરે બોલાવવાનો હોય કે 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 અમે આલતુ ફાલતુ માણસ નથી યાર ભાઈ મારા, આપણે કલાકાર છીએ. હવે ચાડું રાજકુમારનો ક્યાં ગામના છો તમે એ તો કહો ભાઈ.
હું ગોંડલની બાજુમાં રામોદ થી.
હે?
ગોંડલની બાજુમાં રામોદ.
બોમ્બે?
એ ગોંડલ.
ગોંડલ.
હા.
ગોંડલ રામોલ ગામ એમ?
હાલો.
ફોન મૂકી દીધો યાર તમને, હું તમારે વાત કરું છું ફોન
પણ હું કાર્યક્રમમાં છું દાદા.
કાર્યક્રમમાં છું?
હા.
સારું હેડો, પછી ફોન કરી નિરાતે હો.
હા હા.
હા, મોડે ફોન કરું, મોડે હો ને.
હા.
જય માતાજી. મનસુખભાઈ બોલે?
જય માતાજી. હે?
હા, શું ચાલે, શાંતિ?
હા.
હા,
હમ.
તમે તો સારા ભજન ગાઓ ભાઈ મારા.
હા હા.
હમ અને ક્યાં ગામના હો તમે?
રામોદ.
ભેણાવતર?
રામોદ.
રામોદ ઈ ક્યાં કને આવ્યું?
ગોંડલ પાસે.
ગોંડલ પાસે આવ્યું, બરોબર છે, બરોબર છે.
તમારું શું ગામ છે?
શું ચાલે? મારું?
હમ.
મારું સુરેન્દ્રનગર.
હમ.
હા હા.
તમારું નામ?
મારું નામ રાજેશભાઈ.
રાજેશભાઈ.
હમ કાળુભાઈ દેવીપૂજક.
હમ.
હા.
બોલો.
બોલો, શાંતિ?
બસ બસ શાંતિ.
હા હા.
તમે કંઈક ઇનામ રાખેલું હતું ને કે માતાજી માતાજી નહીં માનતા, કંઈક ભુવા ભત્યાનું બધું ઓલા હરેશ પંડ્યા ને એ કે માતાજી નહીં માનતા, કઈ તમે કે ભૂત ચુડેલ નહીં માનતા, તો આપણે બતાવીએ તમને. હું કહું એ તમે આવો.
મારે જોવું જ નથી ને, અમે તો જોઈ લીધું. તમે જો એટલે તમે તો જો કે તમારી પાસે તો આ બધું હોય એટલે અટાણે તમારી પાસે લાઈનમાં વારો આવતો હોય, કેમ કે તમારી પાસે આ બધા દેવગતિ ને બધું હોય એટલે તમારે કઈ માનવા જેવું હોય નહીં. અને અમે તો એવું કઈ જોયું નથી, તમારે કઈ જોવું નથી.
ના ના, તમે ભાઈ
કેમ કે જો તમારે ક્યાંય કામે જવું પડે ને, સાંભળો, પછી તમારા બંગલામાં માણસો રાખ્યા હોય પટાવાળા, કચરા પોતાવાળા માણસો રાખ્યા હોય, કેમ કે તમારી પાસે આ બધો પરસો હોય. આ મને જો બતાવો છો તો તમારા ઘરે તો જાવો જલાલી હોય.
બધે જાવ એ તો હવોના કરમ હોય ને ભાઈ,
તો ન્યા કરમ આવી ગયા. આ દેવ એટલા બધા પરસો બતાવે તમારા ઘરે તો તમારે હા
કરમ ના આવે. મારા ભાઈ સાંભળો, હવ હવ રીતે હવ જીવતા હોય.
મને પરસો બતાવો તો તમારા ઘરેથી તો બંગલો જ ન બનાવી નાખે, એટલે તમારે કઈ મતલબ નહીં. એટલે રહેતા હો ઝૂંપડામાં, એટલે ઘરે તાલપત્રી નાખવાનો હોય, તમે અટાણે આવા ડીંગલ કરો તો આ તમને તમને નથી શરમ લાગતી કે હું આ વાત કરું છું મારી ખોટી છે? હાલો, મેં તો તમારું ગામે જોયું નથી ને તમારા મકાને જોયા નથી, પણ તમારા મકાનને તમે બધા કઈ બંગલામાં નહીં રહેતા હો.
હું બધે ફરું છું, મને બધો અનુભવ છે.
ફરવાની વાત ભૂલી જાવ, હું તમે ફરવાની વાતો નથી કરતો. તમે શું કીધું કે તમે માનતા નથી, હું તમને બતાવું તો તમે તમારા ઘરને નથી બતાવો ને, તમે બધા અમીર બની જાઓ, અમારે નથી થવું તમારા પરસાથી અમીર.
અમારે પણ અમારે પણ અમીર, અમારે અમે તો અમીર છીએ જ છીએ.
તો પણ મારે તમારો પરસો જોતો નથી, મને બતાવવાની જરૂર હું છે એમ કહું છું.
અમે આ
અમે તમે તમારા ઘર પૂરતો રાખો, તમારા ઘરે બધાને પરસા દ્યો.
તો તમારે કેમ તમે એમ નહીં, તમે એમ કહો કે આ માતાજીને બકરા ચડાવે ને આમ કરે તો બધું તમે શું કામ કહો છો?
હા,
એ તો હવ રીતે હવ વિધિ વિધિ કરતા જ હોય.
તો મેં તમને ક્યાં ના પાડી તમે બકરા ચડાવતા નહીં?
તો આ વીડિયો આવે છે કે ફલાણી માતાજીને ફલાણી ઓલી માતાજીને ફલાણી ઓલા માતાજીને આમ કરો,
મેં ક્યાં કીધું? તો નહીં તો સાવનમાં નહીં સિંહ ચડાવાય ને, મેલડીમાં બોકડા ચડાવો, સાવનમાં સિંહ નો ચડાવાય, કન્યા લીંડી રહેતી નથી.
તો જી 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 જેવું માનતા હોય એવું હોય ને.
તો ઈ દેવ પાસે જાવ તો લીંડી કાઢ નાખે, હું દેવ માનતા હોય
સારું, તમે તમે એ ઇનામનું કહેતા હતા એ તમારે કરવાનું છે તો તમને બતાવી પડશો. આપણે
તો એ કઈ ઈનામ કઉ છું તમારા ઘરે હું ઈનામ તમે કેની હારે નાખો, તમારી પાસે હું લોટ છે તમારી પાસે ઈનામ નાખે એમ કહું.
અમારી પાસે તમે કોણ કે માતાજી નથી, માતાજી નથી,
તમે હવે મૂળ મારી વાત સાંભળો, તમે કા બકાલું વેચતા છે કા તરબૂચ ટેટી વેચતા હોય, તમારી હારે સરબ શેનો ટેટીનું ઈનામ નાખો થાય, શેની શેની શરિયત નાખવાની?
તો તમે એમ કહો કે માતા વાહ વાઘરી બકરા છે બકરા છે બકરા છે,
જો આખી વાત સમજતા નથી. હું એમ કઉ છું તો તો તમે અમીર નો બની ગયા હો. જેટલા અમીર બન્યા એ કારખાના બનાવ્યા એ બધે મહેનતો કર્યું, લોનું લીધું તઈ થયા છે.
ઈ બોકડા ચડાવે કારખાના નો થાય, ઘેટા ચડાવે કારખાના નો થાય, દેવીઓ પૂજે કારખાના નો થાય. ઈ બિઝનેસ જુદો છે.
પણ એ તો હવ પરંપરા તમે તમે તમારી કોઈ માતા હશે, તમે પરંપરામાં આઠમની પલ્લી ભરતા હશો, આઠમની પલ્લી.
તો મેં અમે પરંપરા માનતા જ નથી. એ અમારે પરંપરાને કઈ લેવા દે ને જે બાપ દાદાના લાકડા ઘાલેલા છે અમારે જોતા નથી. અમારે તો અત્યારે હાલ જીવા જેવો યુગ છે. અમારા બાપ દાદાને પહેરવા લુગડું જ નહોતું ને એનો વિચાર અમે અટાણ કરીએ તો અમે આગળ વધી શકીએ. અત્યારના ટેકનોલોજી, અત્યારની ગાડીઓ, અત્યારના મોટરો, અટાણના સાધનો એની જરૂર છે. તેથી પહેરવા સોના નહોતા, તમે જીવો, અમારે નથી જીવવું. ઈ સલાહ અમારે જોતી નથી.
લા ભાઈ, આ બોલો, આ
પછી તમે તમારી પરંપરા તમારી પૂરતી રાખો, અમારે જોતી નથી.
તો પણ શું કામ પણ બીજાને તમે દેવી પૂજે કે તમને નડે તો બીજા નહીં?
હવે અમે જો સાંભળો, મેં
ઘણી આ જ્યોતિષ છે, જ્યોતિષ છે, શાસ્ત્રી છે.
તમારું કીધું જ નથી ભાઈ.
હવે અંબાલાલ, હા અંબાલાલ આગાહી હાલ.
હું સાંભળી લ્યો, તમે જ્યોતિ સાંભળો, તમે જ્યોતિ જો તેલમાં હાથ નાખો, કંકુ કાઢો, એ બધું તમારા ઘરે કાયમ લાગે. મારું તમારે પાણી પીવું નહીં, મારે તમારો હું વિરોધ કરવાનો? મેં ક્યાં તમને કીધું કરો કરો, તમારા બાપ દાદાની પ્રથા હલાવો, અમે ક્યાં ના પાડી? અમે તો જાહેર જનરલ જે બાબત હોય એ એમ બોલતા હોય, એમાં તમને થોડું કીધું હોય.
વાઘનું નામ તો દેશ છે ને તમને તમને એમ ના તમને ધમકી તમને કે
ઈ તમે આખી વાત સમજતા નથી. આ તમારે હમણાં જો રાજકોટમાં જે કઈ રખા દાદાના નામે જે બોકડા પકડ્યા એ તો વિજ્ઞાન જતા વારે પકડ્યા જયંતભાઈ પંડ્યાએ,
હા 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 તે એને એ એનું એ
સમજી ગયા? અને એ તો ચડાવો એટલે અત્યારે ભાઈ જો અત્યારે એ તમને ખબર નથી, એ તમારે લાઈવ નો રાખી શકો, સાના મુના ચડાવી શકો, બાકી પોલીસ આવી જાય એટલે બધાને જેલ ભેગી ના કરે. એ કઈ દાદો દાદી આમાં ઊભા ન રહી.
એમ નહીં, આ મુસલમાન રહ્યા ઈદ બનાવે કેટલા બકરા.
મુસલમાન નો ધર્મ છે, તમે મુસલમાન છો, તમે ખાવા હાટું થઈને મુસલમાન ના હું કામ ઉદાહરણ દો છો? મુસલમાન નો ધર્મ છે, એને તો એને એને
તો અમારું ધર્મ છે ને, કેમ ધર્મ નથી? અમારું ધર્મ તો છે જ નહીં, કેમ ધર્મ નહીં?
એટલે તમે તમારો ધર્મ સાંભળે સાંભળો, જો તમારો ધર્મ છે એ તો તમે માતાજી કોઈ તમારા
સારું, વિડીયો આવશે બીજે એટલે કહીશું, કહેશું તમને, બરોબર? હેડો, જે તમે કલાકાર છો, બહુ સારી વાત છે, તમે આટલું સમજણની વાત આલી એ સારી વાત છે.
આ જે માતાજી સાંભળો, તમે જે માતાજી પૂજે, દેવી પૂજક એટલે દેવીઓ પૂજવા વાળા, દેવીઓ તમારામાંથી કોઈ થઈ નથી, દેવીઓ ચારણની દીકરીઓ થયું છે ને એના નામે તમે બોકડા ખાવશો. કઈ માતાજીએ તમને ધર્મ દીધો છે તમે આ કાપીને ખાવે એમ?
કઈ કાપવાની છે આ પરંપરા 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 અલા ભાઈ, પરંપરા હવ હોની હવ રીતે રાખતા હો.
તમારા તમે દેવી પૂજક એટલે તમે જે દેવીઓ છે ને સાંભળો ભાઈ, તમે તો ઈ તમારી પરંપરા તમારી પાસે રાખો, પણ તમારામાં કોઈ દેવી થઈ નથી, તમારામાં કોઈ દેવી નથી થઈ, તમે તો દેવીઓ થયું એના નામે તમે સરી ખાવા માંગો છો.
તમે આઠમની પલ્લી ભરો કે નહીં ભરતા? મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમને હું શું કહેવા માંગુ છું, હરેક ધર્મનો પલ્લી આઠમ નોમની ભરતા છે કે નહીં ભરતા હોય?
ઈ પ્રથા હું તમને પ્રથાની નથી ના પડતો, તમારી પ્રથા પણ તમે બીજાનું કામ પ્રથા શીખવાડો?
હા તો બસ, તો સારું હેડો, એ સારું સારું હેડો. તમે કલાકાર હો ને એની હિસાબે આટલો ફોન કરો, બરોબર છે. બાકી હવે તો બીજી તમે નહીં ઉલ્લેખ કરો કે દેવી પૂજન આમને આમ, બરોબર?
છોકરી બંધન લઈ જાઓ એમ નહીં મારી વાત.
તો હેડો.
એક કોલ આવ્યો મનસુખ રાઠોડ પાસે.
દેવી પૂજક બોલ્યો ગુસ્સાની અવાજે, અમારા ધર્મમાં કેમ બોલો તમે? રાઠોડ બોલ્યા શાંતિથી શબ્દે શબ્દે, ભાઈ, અમારે કોઈ ધર્મથી વેર નથી, પણ ખોટા દાવાઓનો ફેર નથી. સત્ય સામે જો ચૂપ રહી જઈએ તો માનવતાની દીવાદાંડી બુઝાઈ જાય. બંને વચ્ચે ચર્ચા એવી ચડી, જાણે આગમાં પવન ફરી વળી પડી. એક બોલ્યો વિશ્વાસ, બીજો બોલ્યો પ્રમાણ, પણ સવાલ તો એ જ, શું છે સાચું જ્ઞાન? ધીમે ધીમે શબ્દો બન્યા વીજળીના કડકા, પણ મનસુખ રાઠોડ રહ્યા શાંતિના પડકા. બોલ્યા, ધર્મ માણસ માટે છે, માણસ ધર્મ માટે નહીં. જો ભક્તિમાં ભ્રમ છે તો ભક્તિ સાચી રહી નહીં. આજે એ ઓડિયો ઉઠે છે લહેર જેવી સોશિયલ મીડિયા પર, ચાલી રહી છે પહેર જેવી. હવે તમારું મન પૂછે છે એક જ પ્રશ્ન, કે ધર્મ મોટો કે માનવતાનું હૃદય સત્યવચન?